જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો આપણે ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો અત્યારે કંઈક બેઠ્યું છે ને કંઈક ઊભ્યું છે અને અત્યારે એને લાઇટ વહી ગઈ છે ને મારે કુટી કરવાની છે અને પછી એમને બધે નાખવાનું છે. એકવાર બધે નાખી લીધા છે અને પાણી પાઈ લીધા છે અને ગોરલ ઘૂમરા મારે છે. ગોરલ એને એમ કે મને લાડ કર. તો જો આપણે પણ આજે તુરિયાનું શાક બનાવ્યું છે અત્યારે ને રોટલા બનાવી લીધા છે ને શાક વઘારવાનું છે. આપણા રોટલા બની ગયા છે ને તેલ આપણું થઈ ગયું છે ને આમાં આપણે આજે ઘીનો ઓર્ડર છે, 3 કિલો ઘી ઓર્ડર આપણે હતો, તો આપણે મેં કીધું હાલો ઘી ગરમ કરીને પેકિંગ કરી દઉં. આજે આપણે 3 કિલો ઘીનો ઓર્ડર આવ્યો છે, તો ઘીવાળું કામ ચાલુ છે. ફટોફટ ઓર્ડર કરો ઘીનો, બધા ફટોફટ ઘીનો ઓર્ડર કરો. અને ભાવે આપણા એટલા બધા નથી ખાસ, હાવ સસ્તું ને સારું. આપણે સુરતથી ઓર્ડર આવ્યો છે ઘીનો, 3 કિલો પેકિંગ કરીને આપણે આજે પુગાડવાનું છે ફાઇનલ. તો તમે પણ અમારો કોન્ટેક કરો અને બધા ઘીનો ઓર્ડર કરો અને હાવ સસ્તું ને સાદો જ ભાવ રાખ્યો. આપણા ઘીના 1200 રૂપિયા જ રાખ્યા છે, નથી 2000 રાખ્યા, નથી 3000 રાખ્યા કે નથી 1500 રાખ્યા. હાવ સસ્તું ને સિમ્પલ ભાવ રાખ્યો છે. આપણા ઘીનો ભાવ છે 1200. સ્પેશિયલ આપણી ગાયોનું ઘી છે. તો અત્યારના વાગ્યા 12, 12 વાગી ગયા છે ને આપણે ગાયોને પણ નાખવાનું છે. અને હાલો લાઇટ પણ આવી ગઈ છે, કૂટી મશીનમાંથી કૂટી કાઢી લઈએ. અને પછી મેં પણ આજ વહેલું જમી લીધું છે, તો વાસણ કરવાના છે. અને આજે આપણે દવાનો છેલ્લો દિવસ છે. આજ તમને આનંદ થાય, એક એક જ ગોળી રહેશે. એટલી એટલી દવાઓ પીધી પણ તબિયત સારી ન થઈ. જોઈએ એવી મને એમ થાય હજી એક વખત લેવી પડશે. કામનો લોડ પડે, બીજું કાંઈ નથી. તો હાલો દવા પી લઈ. આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. તો ગૌશાળામાં પણ આપણી ગાયોને પાણીને નાખી દીધું છે અને પાણી પણ પાઈ દીધા છે. અને આપણી ગાયો અત્યારે બધું ખાય છે અને ઊભ્યું છે. આપણે અત્યારે થોડીક વાર ગૌશાળામાં રહેશું અને પછી બીજા કામ કરશું. અને આપણું ગમતું બેઠું છે. અહીંયા મસ્ત મજાનો હવા આવે છે, તો આપણે અહીં ઘડીક વાર બેઠા બેઠા ગાયોને જોવું. અહીંયા જો સરેગવાન સાયો છે ને આપણે હરેગવાન હિંગુ છે. કોઈને શાક કરવું હોય તો લઈ જાજો.
ગંગાની રોટલી અહીં મૂકીએ, જે આવે એ ખાઈ જાય એમ. તો આપણી ગંગાની સમાધિ જો વાંચશે નાળિયેરી નીચે. ગંગાની રોટલી હજી ગંગા ખાવા નહીં આવી હોય. ગંગા ક્યાં ગઈ? અહીં રાખ દઈએ એમ કાયમ. તો ગાયો તો આપણે જો સાંયે બેઠા બેઠા ગાયો જોઈશે અને વાં બધું ખાય છે. ગોરલ ને ગોપુ ને ગવું ને બંસુ ને ટાબરિયા ખૂણામાં ખાય. તો જો આપણે પ્યોર ખાતર કહીને તો પ્યોર ખાતર છે આપણી ગાયોનું. અને એમાં 4-5 બળના ફેરા નાખેલ છે અને ખાતર છે. અને ખાતર તો કેટલું થાય, પાંસઠ ફેરા બળના નાખ્યા ને આટલું ખાતર છે. અને આપણે છે ને અવાર બળ નથી ભરી, જોકે અવાર ખાતર ભરી દેશું આપણે. આ ખાતર ને બળ બે હરખું જ ગણ કરે લગભગ તા, બાકી તો ખબર નહીં, બળ વધારે ગણ કરતી હોય. અવાર બધે બળડું નાખ્યું છે, અમે એ કે નથી નાખી. એમ તો ઘણા થોડા ઘણા માણસો રહી ગયા છે નાખ્યા વિના, બળ નાખ્યા વિના. પણ અમારે ખાતર વધારે હતું તો એમ કે આપણે ખાતર ભરી જાવ. અને ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે બેન ગૌશાળા ક્યાં આવી છે તમારી? તો અમારી ગૌશાળા આવી છે દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકો જામ દેવળિયાને વાડી વિસ્તારમાં અમારી ગૌશાળા આવેલી છે. તો કોઈને પણ આપણા ગૌમાતાના દર્શન કરવા કે કોઈને આપણી ગૌશાળાની મુલાકાત કરવી હોય તો સાંભળો, દ્વારકા જિલ્લો, કલ્યાણપુર તાલુકો અને અમારું ગામ છે જામ દેવળિયા, કલ્યાણપુરની બાજુમાં જ અને વાડી વિસ્તાર. તો આપણી ગાયોની ગૌશાળા અહીંયા આવેલી છે. કોઈને પણ જો આપણી ગૌ માતાના દર્શન કરવા હોય તો welcome, આવી શકે ગમે ત્યારે. અને અમે બધા ઘરે જ હોય અને અમારી ગાયો પણ ઘરે હોય, ક્યાંય સરવા કે જાતી નથી, ઘરે જ હોય બધા. જો કોઈને પણ મુલાકાત કરવી હોય તો આવી શકે. તો આવી આપણી ગાયોની ગૌશાળા છે અને આવું બધો અમારો નજારો છે, વાડીનો વ્યૂ. તો જો આપણે અત્યારે ભીંડા ઉતારવા આવ્યા છે ને આપણા ભીંડા આપણે ઉતારીએ છીએ અને આ આપણે ભીંડા છે. અને ભીંડા ઉતારતા ઉતારતા જ નવીન જાતની તમને દૂધી બતાવવામાં આવશે. કે તમે જો નવીન જાતની દૂધી જોઈ હોય તો અમને કોમેન્ટ કરજો. અમે તો પહેલી વાર જોઈ છે. એનું કારણ શું છે ને એ મને નથી ખબર, પણ મને એવું લાગે બાજુમાં ટેટી છે ને એટલે એના માથે મધમાખી જે આપણે કહેવાની આવે ને એ બેહી અને પછી દૂધીના ફૂલમાં કદાચ બેઠી હોય ને તો મને એમ થાય કે એ પ્રકારની દૂધી બની છે. એટલે આપણે ટેટી જેવી આપણે દૂધી તમને બતાવવા માંગીએ છીએ. તો આપણી દૂધી આ રહી. તો આ દૂધી છે જો, કેટલી મસ્ત દૂધી છે. તો મને એવું લાગે છે આ આપણું દૂધ છે અને આ આપણી ટેટી છે. જો તો બાજુમાં ટેટી છે ને એટલે એકબીજાની કલમ લાગી ગઈ હોય એવું મને લાગે છે. તમારું કહેવાનું શું થાય છે કોમેન્ટ કરજો. તો આ આપણી ટેટી છે અને આ આપણી દૂધી છે. તો દૂધી થઈ છે ગોળ. તો મને અજીબ લાગે ગોળ દૂધી, મેં તો પહેલી વાર જોઈ. તમે કોઈ જોઈ હોય તો મને જણાવજો. તો આ આપણી ટેટી છે ને આ આપણી દૂધી છે. આ નવીન જોવા મળ્યું છે ભીંડા ઉતારતા ઉતારતા. તો હાલો આપણે ભીંડા ઉતારવાનું અત્યારે કામ હાલે છે અને આપણે ભીંડા ઉતાર લઈએ. આજે બધા ભીંડા અત્યારે જ ઉતાર નાખવા, સવારે છે ને આવવાનું ન થાય એમ. તો હાલો ભીંડા ઉતાર લઈએ. તો જો ભીંડા ઉતારવા ગયા હતા ને ભીંડા ઉતારીને આપણે ઘરે આવી ગયા અને એટલા ભીંડા થયા બધા ઉતાર નાખ્યા, ન કરું એમ કરી અત્યારે સાંજે થોડાક ઉતારીએ, થોડાક સવાર ઉતારીએ એટલે તાણ ના પડે. આજ છે ને બધા ઉતાર નાખ્યા. કરી લઈએ ને આપણી ગાયો રાહ જોઈ છે અને ગાયો દોવાનું પણ ટાણું થઈ ગયું છે. અત્યારના વાગી ગયા કંઈક 6:45, 6:30 ને માથે થઈ ગયું હોય. અને દી થાય છે થોડાક લાંબા એટલે છે ને અંજવારું મલક દેખાય એટલે વાંધો ના આવે અને આપણે થોડું ઘણું કામ થઈ જાય. તો આટલા બધા આજે ભીંડા ઉતર્યા છે અને ભીંડા ઉતારવા આમ હલબા પણ આમ ખંજવાર બહુ આવે ને, કાંટા લાગે ભીંડામાં. મોજા પહેરી લેવાય પણ હું તો ના પહેરું, એમ થાય કે મોજા પહેરીને કરીએ ને તો ઉતરી જાય. તો જો અત્યારના વાગી ગયા છે 7 અને આ બ્લોકને આપણે અહીં વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું અને પોતપોતાનું ધ્યાન રાખીએ. અને આજે છે ને જમના કે સાથ આપણે બ્લોકને વિરામ કરીએ. તો જય દ્વારકાધીશ.